SURENDRANAGAR જિલ્લામાં ફરીથી પોલીસની દબંગગીરી સામે આવી. સાયલા તાલુકાના મોરસલ ગામમાં નંદાબેન કાળાભાઈ ખાંભલાને પોલીસે પટ્ટા વડે માર માર્યો હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. બે પરિવાર વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ. નંદાબેન ધજાળા પોલીસ મથકે ફરિયાદ કરવા ગયા હતા. જોકે ફરિયાદ લેવાના બદલે પીએસઆઈ દ્વારા માર માર્યાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. નંદાબેનને બંને હાથના કાંડા ઉપર ઈજા થતા સાયલા સરકારી હોસ્પિટલ ખાતે સારવાર લીધી હતી. તો બે પરિવાર વચ્ચે સામાન્ય બોલાચાલી થતા નંદાબેન ધજાળા પોલીસ મથકે ફરિયાદ કરવા ગયા હતા. નંદાબેનને ઈજા થતા સારવાર માટે સાયલા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો સુરેન્દ્રનગરમાં ફરીથી પોલીસની દબંગગીરી સામે આવી છે. મહત્વના જે સમાચાર હાલમાં મળી રહ્યા છે. સાયલાના મોરસલ ગામના નંદાબેન ખાંભલાને પોલીસે પટ્ટા વડે માર માર્યો. ફરિયાદી નંદાબેન ધજાળા પોલીસ મથકે ફરિયાદ નોંધાવા જતા ફરિયાદ લેવાના બદલે પોલીસ પીએસઆઈએ માર માર્યો હોવાનો આક્ષેપ છે. બે પરિવારો વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ હતી અને નંદાબેન પોલીસ મથકે ફરિયાદ નોંધાવા ગયા હતા.